Vadodara શહેરના સમા સાવલી રોડ પર આવેલા ફીલિંગ વેલનેસ સ્પામાં બનેલી એક અત્યંત શરમજનક અને અમાનવીય ઘટના સામે આવી છે, જ્યાં સ્પાના માલિકોની મનમાની અને ગુંડાગીરી સ્પષ્ટપણે દેખાઈ આવી હતી. માત્ર રૂપિયા 5000ની નજીવી રકમની લેતી દેતીના વિવાદમાં એક યુવતીને કિડનેપ કરી, નગ્ન કરી અમાનુષી માર મારવામાં આવતા મામલો સમા પોલીસ મથકે પહોંચ્યો હતો. Vadodara શહેરના સમા સાવલી રોડ પરની ફીલિંગ વેલનેસ સ્પામાં પીડિતા એક યુવતી કામ કરતી હતી. આ સ્પામાં કામ કરતી અન્ય છોકરી પાસેથી રૂપિયા 5000 ઉછીના લીધા હતા. રૂપિયાની લેતી દેતીના મુદ્દે વકાર અને અન્ય યુવતી મળીને કુલ ત્રણ લોકોએ યુવતીને સ્પામાંથી કિડનેપ કરી હતી. કિડનેપ કર્યા બાદ તેઓએ તેને જેપી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કોઈ અજાણી જગ્યાએ લઈ ગયા હતા, જ્યાં જઈને તેમણે યુવતીને નગ્ન કરી ગળદાપાટું અને અન્ય સાધનો વડે ખૂબ જ માર માર્યો હતો. ભોગ બનનાર યુવતીએ આ અંગે સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સમા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ત્રણેય આરોપીની અટકાયત કરી છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ અપહરણ, મારામારી અને નગ્ન કરીને અત્યાચાર ગુજારવાના ગંભીર આરોપો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અત્રે ઉલ્લેખનીય છે કે આવા ખૂણા ખાંચરામાં ચાલતા સ્પા પર પોલીસ ક્યારે કડક વલણ અપનાવશે? આ પ્રકારના સ્થળો ઘણીવાર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને અનૈતિક કામકાજના કેન્દ્રો બની જાય છે, જેના પર કાયમી ધોરણે દેખરેખ જરૂરી છે. મહિલાઓ માટે કામના સ્થળે આટલી અસુરક્ષા હોય તો તેઓ ક્યાં જશે? આ ઘટના શ્રમજીવી મહિલાઓની સુરક્ષા પર ગંભીર પ્રશ્નચિહ્ન મૂકે છે.